કેવી દ્વારે કરું દિનારા, કેવી દ્વારે કરું દિનારા. આય અમારા જયસિંહપરા ગ્રુપને મોગલ હાચવીને રાખજે. પણ જિગ્નેશભાઈ કવિરાજ, થોડાક બેવફા તરફ જાવી, છેલ્લો રાઉન્ડ. હા, પણ આપણે કોલેજમાં ભણતા, મામા આવો આવો મામા, હા, કોલેજમાં ભણતા હોય ને આપણે કોઈ પાત્ર ગમતું હોય ત્યારે કે એક વાદળી બુશર્ટ વાળી, હા, એક વાદળી બુશર્ટ વાળી, રેશમી રૂમાલ વાળી, વાદળી બુશર્ટ વાળી, રેશમી રૂમાલ વાળી, છોકરી રૂપાળી, છોકરી મમતાળી, એણે મારા ભાઈઓને માયા લગાડી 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 લગાડી. એક વાદળી બુશર્ટ વાળી, રેશમી રૂમાલ વાળી, વાદળી બુશર્ટ વાળી, રેશમી રૂમાલ વાળી, છોકરી રૂપાળી, છોકરી મમતાળી, એણે મારા ભાઈઓને માયા લગાડી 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 લગાડી. નવો નવો પ્રેમ થાય ને, હા, એ મને દાડામાં 10 વાર ફોન કરતી, જાનુ ફોન કરતી, એના લાગે ફોન તો દોડ ધામ કરતી, એ તો ખૂબ રડતી, ક્યાં ગયો મારો પ્યાર થોડો કર્યો ના વિચાર, ક્યાં ગયો મારો પ્યાર થોડો કર્યો ના વિચાર, એની દેખો મારા પ્રેમનું નિશાન છે. એ બોરડ તને તારી જાનુડીની યાદ બહુ આવે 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 આવે. પણ આ નવો નવો પ્રેમ થાય ને ત્યારે, આ પણ સંબંધમાં કંઈક ડખા આવે ને ત્યારે સાથ મારો તો સાથ મારો તું છોડી ગઈ મને, યદ વચ્ચે તું મેલી ગઈ, તને દૂરથી સલામ, દૂરથી સલામ, દૂર બે વફા તને દૂરથી સલામ, દૂરથી સલામ. અને હવે જોજો ક્યાં જવું. અને હવે તો ભાજપ સરકારે મેર કરી દીધી ને, ગાંધીનગરમાં પરમિશન આપી દીધી. ગાડી હવે ગાંધીનગર સિટીમાં જવાની, ડાયરાની મોજ રે જવાની. ગાડી હવે રતનપુર બોર્ડર જવાની, ડાયરાની રૂડી મોજ રે જવાની. અમારા ચાહકોની બહુ મહેરબાની. પણ એ ગાંધીનગર આટો મારીને આવ્યા હોય, હા, પછી દાનાણીભાઈ એ પછી ઈને થઈ ગયો હું તો રેડી રે હોરા, પછી ઈને થઈ ગયો હું તો રેડી રે હોરા, મારી 120 જાય ગાડી રે. એમ તો મધરાતે રોયલ સ્ટેજ પીધો રે હોરા, એમ તો મધરાતે રોયલ સ્ટેજ પીધો રે હોરા, પછી ફોન મારી જાનુડીને કીધો રે હોરા. જોજે જાનુડી મારી સંભાળ ના લે, યાદ આવશે મારી હરેક રે પલે. આજે નહીં તો કાલે એ તને મારા વિના નહીં હાલે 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 હાલે. આજે નહીં તો કાલે એ તને દાનાણી વિના નહીં હાલે. રમી લો, રમી લો, રમી લો, રમી લો. તારી લાલ લાલ પાઘડી મન મારું મોયો, લાલ લાલ પાઘડી મન મારું મોયો, એ માલધારી તમે જીઓ માલધારી જીઓ માલધારી ધારી. તારી લાલ લાલ પાઘડી મન મારું મોયો, લાલ લાલ પાઘડી મન મારું મોયો, એ માલધારી તમે જીઓ માલધારી વાલા.
ઉપર આભને નીચે ધરતી, જિંદગી હાલે મારી ખોડલના નામથી.
કાગવડ વાળી, ખોડલ વાળી, લીલી આંખો વાળી.
અલ્યા ઉપર યાબને નીચે ધરતી, જિંદગી તારી એ મારી તેરા એ નથી હુજતા મને કોઈ રસ્તાઓ, હવે થાય છે મને બહુ પસ્તાવો, હવે થાય છે મને બહુ પસ્તાવો. જાય એને જવા દો, બહારની હવા ખાવા દો, હરી ફરી આવશે પાછા, બહારના હવા લેવા દો, લેવા દો, લેવા દો. વસૂલ, વસૂલ.
ડાકોરના ઠાકોર, ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ, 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 ખોલ. તું તો રાધિકાનો ચિત ચોર, તારા બંધ દરવાજા ખોલ.
જય રણ છોડ, માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર, દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર? ડાકોરના ઠાકોર, અલ્યા ડાકોરના ઠાકોર, એ તારા બંધ દરવાજા. આ ગીતમાં તમારે મારો સાથ સહકાર આપવાનો છે. ખોલ ખોલ ખોલ, વાહ. અલ્યા ડાકોરના ઠાકોર, એ તારા બંધ દરવાજા. અલ્યા ડાકોરના ઠાકોર, એ તારા બંધ દરવાજા. ડાકોરના ઠાકોર, એ તારા બંધ દરવાજા. એ જય રણ છોડ, મહાકાળ તારો ગલીએ ગલીએ શોર. દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર?
ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા.
जब तुम्हें अकेले में मेरी याद आएगी, जब तुम्हें अकेले में मेरी याद आए, आंसुओं की, आंसुओं की, आंसुओं की बारिश में तुम भी भीग जाओगे। तुम तो ठहरे परदेसी, साथ क्या निभाओगे? એ તારા દ્વારે વાલા આવો, ઓ તો આવો, ઓ શામળિયા, ધોળી ધજા લહેરાવો. એ અકળાયો મોજાળો.
ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ.